કોરોના મહામારીને કારણે વાલીઓની આર્થિક પરિસ્થિતિ કથળી હતી, તેમાંથી હજી વાલીઓ બહાર આવ્યા નથી ત્યાં ફરી કોરોનાના કેસમાં ઉછાળો સામે આવ્યો છે. ત્યારે કોરોના કાળના શરૂઆતથી જ વાલીઓ સ્કૂલ ફીમાં રાહત માટે વારંવાર સ્કૂલ સંચાલકો અને સરકારને રજૂઆત કરતા હતા, છતાં સ્કૂલ ફીમાં રાહત આપવામાં આવી ન હતી. ત્યારે આ વર્ષની શરૂઆત થતાની સાથે જ એફઆરસીએ 5થી 7 ટકાનો ફી વધારો મંજૂર કરેલ છે, જેની સામે ખાનગી સ્કૂલ દ્વારા 20થી 25% જેવો સ્કૂલ ફીમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારે વાલીઓને સ્કૂલ ફી ભરવી પોસાય તેમ નથી, જ્યારે સ્કૂલ ફી વધારો કેવી રીતે ભરી શકશે, જેને કારણે વાલીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આવો રાજકોટના વાલીઓ સાથે વાત કરીએ અને જાણીએ કે તેઓ શું કહી રહ્યા.
rajkot સહિત રાજ્યભરની અંદર છેલ્લા 2 વર્ષથી કહી શકાય કોરોનાને કારણે વિદ્યાર્થીઓને ભણવામાં પાડામાં મુશ્કેલીઓનો સામનો છે તે કરવો પડી રહ્યો હતો. ખાસ કરીને વાલીઓ છે તે માંગ કરી રહ્યા હતા કે સ્કૂલની અંદર ભણવાનું જે શિક્ષણ છે તે ઓછું કરવામાં આવ્યું છે, ઓનલાઈન એજ્યુકેશન આપવામાં આવ્યું છે, તો ફીની અંદર રાહત છે ખાનગી શાળાઓ દ્વારા આપવામાં આવે. પરંતુ આ વખતે પણ કહી શકાય કે એફઆરસી દ્વારા 5થી 7 ટકાનો વધારો છે તે મંજૂર કરવામાં આવે છે. એટલે ખાસ કરીને રાજકોટના વાલીઓ આપણી સાથે તેમની સાથે વાત કરીએ, શું કહેશો એફઆરસીની અંદર હજી કોરોના 2 વર્ષ ગયા છે, હવે ફરી એક વખત કોરોના છે આગળ વધી રહ્યો છે, ફરીથી નવા વધારે કેસ સામે આવી છે, ત્યારે એફઆરસી દ્વારા 5થી 7 ટકાનો વધારો કરવામાં આવ્યો છે, કઈ રીતે આપ જુઓ છો આને?
હાલની પરિસ્થિતિમાં જુઓ તો કોરોના જે થંભી ગયો હતો એ પાછો ઉછાળો આવ્યો છે. દિવસે ને દિવસે કોરોના કેસ વધી રહ્યા છે અને આર્થિક પરિસ્થિતિ હજી બધાની સુધરી નથી. ત્યાં વાલીઓની માંગ હતી ફી ઘટાડવાની. એફઆરસી કમિટીએ 5થી 7% જેવો વધારો સ્કૂલ સંચાલકોને આપી દીધો છે, પણ નિયમો તો પાડતા નથી. એ પ્રમાણે 20થી 25% જેવો વધારો સ્કૂલ સંચાલકોએ કરી નાખ્યો છે અને આવતા દિવસોમાં કોઈ ઘટાડો થાય એવી શક્યતા છે નહીં. હવે એની સામે કોઈ બીજો રસ્તો, બીજો ઓપ્શન ગોતવા જાય તો જે સામાજિક સંસ્થાઓ કોઈ એવી સ્કૂલ ચાલુ કરે, જેમ કે ગાંધીગ્રામમાં ડિવાઇન સ્કૂલ ચાલુ થઈ છે કે 10,500 રૂપિયામાં ગુજરાતી માધ્યમ, 15,000માં અંગ્રેજી માધ્યમમાં, બધું સ્કૂલ ડ્રેસ, પુસ્તક, સ્કૂલ બેગ, શૂઝ, સોક્સ, આખા વર્ષની ફી આવી ગઈ છે. તો એને પોસાતું હોય તો બીજી બધી સ્કૂલને પોસાવાનું જ છે અને 40 વર્ષનો એમને અનુભવ છે. આવી જ રીતના બીજી કોઈ બે સામાજિક સંસ્થા હોય, કોઈ સ્કૂલ હોય કે જે રાહત દરે સ્કૂલ ચાલુ કરી શકતા હોય તો એક વિનંતી છે કે એ બી આપ ચાલુ કરો.
શું કહેશો, ખાસ કરીને સરકાર દ્વારા જે ગત 2 વર્ષે કોરોનામાં છે કહેવામાં આવ્યું હતું કે ફીમાં છે ઘટાડો કરવામાં, પરંતુ એફઆરસી છે તેમાં કોઈ વાલી પણ સભ્ય નથી ને હવે ફી છે કાંઈક વધારવામાં આવી રહી છે, તો આના કારણે વાલીઓને ડબલ માર છે પડી રહ્યો છે.
એફઆરસીમાં વાલીના પ્રતિનિધિ નીમવા એવી માગણી છેલ્લી 4 વર્ષ થયા છે અને એ માગણીનો જે બી રિટર્નમાં આપણે ઇન્વર્ટ કરાવી છે એનો કોઈ રિપ્લાય આવતો નથી. એફઆરસી કમિટી મહિનામાં 2થી 3 દિવસ ઓફિસ ખુલ્લી હોય છે, ત્યાં જાય તો કોઈ જવાબ નથી દેતા. અને જો એફઆરસી કમિટીની વાલીઓના પ્રતિનિધિ નીમે તો એને તટસ્થ કામ કરવું પડે, એ કરતા નથી. એટલે ફરજિયાત છે કે એના નિયમ પ્રમાણે કે વાલીઓના પ્રતિનિધિ નીમવા પડે અને જે તાત્કાલિક ધોરણે કરે એ જરૂરી છે.
એફઆરસી કમિટી છે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સ્કૂલ સંચાલકોના ફેવરમાં નિર્ણયો લઈ રહ્યા છે. શું કહેશો આપ, જે રીતે ફી વધારો કરવામાં આવે છે આને કારણે વાલીઓને સૌથી વધારે મુશ્કેલીઓ થઈ રહી છે?
વાલીઓને આજે તો વર્ષોથી આ મુશ્કેલીઓ બધી થઈ રહી છે. સરકાર પાસે અમે ઘણી વખત રજૂઆત કરેલી છે, એના માટે અમે એને નોટિસ ઓલા આપેલી છે અને અરજીઓ પણ આપેલી છે, પણ સરકાર છે આજે પોતે સરકારની છત્રછાયાની નીચે તો આ બધા પ્રાઇવેટ સ્કૂલ સંચાલકો આજે મન પડે તે રીતે મબલખ રીતે આજે વાલીઓ પાસેથી ફી વસૂલી રહ્યા છે. તો અમારી તો એવી માંગણી છે કે આજે સરકારશ્રીને આજે એની માથે ખાનગી શાળા સંચાલકો માટે કેમ કોઈ જાતના પગલાં નથી લેતા? આથી પબ્લિક તો અમે એવી સમજીએ છીએ કે સરકારશ્રીની નીચે આ લોકોની મિલીભગતથી જ આ લોકો ખાનગી શાળા સંચાલકો આજે ફૂલીએ ફાલીએ રાખે છે, બરોબર છે. અને અમે જો એની પાસે રજૂઆત કરવા જઈએ છીએ સ્કૂલ સંચાલકો પાસે, તો એ લોકો તો એમ કહે છે કે તમે કદાચ ઉપર સુધી પીએમ ઓફિસ સુધી જાઓ તો અમને કોઈ ફરક પડતો નથી, કારણ કે ચૂંટણી આવે છે, ચૂંટણી માટે તો અમે બેરોક રીતે અમે તો ફંડ એટલું આપીએ છીએ, કરોડ રૂપિયા અમે ફંડ આપીએ છીએ, એટલે કોઈ જાતની તમારી કોઈ જાતની અરજી આવશે કે અમારી સામે તમે કોઈ જાતનું આંદોલન કરશો, કોઈ જાતનું કોઈ વસ્તુમાં ફરક પડવાનો નથી. કારણ કે ઉપરથી નીચે સુધી અમે જેટલા લોકો આમાં કમાય વિદ્યા, જોકે એક રીતે તમે જુઓ તો આજે વિદ્યા એ કોઈ જાતનો વેપાર નથી, પણ આજે ખાનગી સ્કૂલ સંચાલકો આજે વિદ્યાનો વેપાર કરી નાખેલ છે. અને એને ખબર છે, સરકારશ્રીને અધિકારીઓને સત્તાધીશોને પણ ખબર છે કે સરકારી સ્કૂલોમાંથી અત્યારે કોઈ જાતનો ખર્ચ નથી, છતાં બધા વિદ્યાર્થીઓ ભણી શકે છે. તો તમે શું કામ આ લોકોને આટલી મંજૂરી આપો છો અને સરકારી સ્કૂલો આજે બંધ કરી રહ્યા છો અને ખાનગી સ્કૂલોને આજે બેફામ 5-15 ટકાનો વધારો માગે છે, વધારો તમે આપી રહ્યા છો. તો અમને ખ્યાલ, પબ્લિકને આજે ખ્યાલ છે કે આજે જે વધારો તમે આપી રહ્યા છો એની પાછળ તો આપની મિલીભગત હોઈ શકે અને બે રોકટોક રીતે આ બીજા આપી શકે અને એમાંથી આપણે એનું ફંડ છે એ લોકોને ચૂંટણી ફંડમાં આ રીતે તમે સપોર્ટ કરી રહ્યા છો એવું તમને લાગી રહ્યું છે.
ખાનગી જે શાળા સંચાલકો છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય તો વાલીઓને દબાવવાનો પ્રયાસ કરે છે અને સરકારની સાથે મિલીભગત એવું કહી રહ્યા છે. શું કહેશો આપ, ખાસ કરીને જે રીતે દિવસે ને દિવસે શિક્ષણ છે મોંઘું થઈ રહ્યું છે, વાલીઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો છે કરવો પડી રહ્યો છે, તો હવે ક્યાંક ને ક્યાંક વાલીઓ જાગૃત બનવું પડશે આ મુદ્દાઓને લઈને?
વાલીઓ જાગૃત બને છે, મારા જેવા જ વાલીઓ જાગૃત બને છે. હું પોતે બનેલો હતો, પણ મેં જ્યારે એફઆરસીમાં કમ્પ્લેન કરી તો એફઆરસી તરફથી મને સો કોઝ નોટિસ આપે છે કે અમે એવું લખ્યું હતું કે અમારી જાણ વિના કે અમને સાંભળ્યા વિના અમની ફી ના વધારતા, કારણ કે એ ટ્રસ્ટના ઓડિટ રિપોર્ટ છે મારી પાસે અને ઓડિટ રિપોર્ટ પ્રમાણે એની પાસે ઓલરેડી ફંડ 50 લાખ રૂપિયા પડેલું છે, છતાં બી ફી વધારો. તો એફઆરસી મને સો કોઝ નોટિસ આપે છે કે તમારી ઉપર ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરશું અમે. એટલે મેં એવી શું ફરજમાં રૂકાવટ કરી કે જેથી કરીને મારી ઉપર ગુનો થાય અને મારી ઉપર પોલીસ કેસ કરીને મને દબાવવાના બી પ્રયાસ થયા છે. આ બાબતે મેં જીતુભાઈ વાઘાણીના પીએ વિજયભાઈને બી ફોન કરેલો છે. એ સિવાય દિનુભાઈ વિનોદ રાવના પીએ દિનુભાઈ કરીને છે, એમને બી ફોન કરેલો છે. આ બંનેને કીધું તો બંને એવું કહે છે કે અમે કાંઈ એક્શન ન લઈ શકીએ. એ એક્શન ન લે તો જીતુભાઈ વાઘાણીની જરૂર શું છે ત્યાં સીટ ઉપર? જો શિક્ષણ મંત્રી થઈને જો શિક્ષણ મંત્રી શિક્ષણ ખાતાના એક્શન ન લઈ શકતા હોય તો એની કોઈ દેશને જરૂર નથી. જ્યારે બીજા રાજ્યોમાં, દિલ્હી જેવા રાજ્યોમાં સરકાર જો સરકારી સ્કૂલો કરી શકતી હોય તો આપણી રાજ્યમાં કેમ નથી? આ લોકોને શું પ્રાઇવેટમાં ફંડ આવે છે?
પ્રાઇવેટીકરણ 11 યુનિવર્સિટીને મંજૂરી આપી જીતુભાઈ, તો શું કામ આપી? તમે સરકારી બંધ કરો છો અને તમે આમ કરો, વાલીઓને એમ કહો તમે પ્રાઇવેટમાં ક્યાં જાય વાલીઓ? જખ મરાવીને જાય, કારણ કે એની પાસે કોઈ સરકારી સ્કૂલ જ નથી. આજે સરકારી સ્કૂલ હોય તો વાલી કોઈ બેસાડવા જાય ને ઇંગ્લિશ મીડિયમ. આજે જે ગુજરાતી ઇંગ્લિશ મીડિયમ 3 કરી નગર સમિતિમાં, એમાં બી કેટલી સંખ્યામાં ફોર્મ ભરાણા, બીજા છોકરાઓ તો રહી ગયા છે, 72નો વારો આવ્યો. તો એવી આજે શિક્ષણ સમિતિના પંડિત સાહેબ સાંભળતા હોય તો એને કહું છું, એવી 50 સ્કૂલો વધારે બનાવો, કેન્દ્રીય વિદ્યાલય જેવી સ્કૂલો વધારે બનાવો, જેથી કરીને કેમ કોઈ નેતાના છોકરાઓ પ્રાઇવેટમાં ભણે છે, સરકારીમાં કેમ કોઈ નેતાના છોકરા નથી બેસાડતા? કારણ કે એ લોકોને તો મિલીભગત છે. એટલે અને મને તો ખુદ ડીવી મહેતા એમ બોલ્યા હતા કે જીતુ વાઘાણીને કેવું હોય જીતુ વાઘાણીને કે, કારણ કે પોતે ભાજપના કાર્યકર છે અને એણે મને કીધું હતું જ્યાં દોડવું હોય ત્યાં દોડી લે, કોઈ ફરક નહીં પડે અમને.
વર્તમાનમાં જે ખાનગી સ્કૂલ સંચાલકો છે તેમની બે રોકપણે કહી શકાય દાદાગીરી છે ચાલી રહી છે. ક્યાંક ને ક્યાંક વાલીઓને દબાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. વાલીઓ દ્વારા અનેક પ્રકારની રજૂઆત છે તે શિક્ષણ મંત્રી સુધી પણ કરવામાં આવી છે, પરંતુ તે છતાં પણ હજુ સુધી કોઈ પગલાઓ નથી લેવાયા. ત્યારે ખાસ કરીને હવે કહી શકાય કે એફઆરસીની અંદર 5થી 7 ટકાનો વધારો છે તે જાહેર કરવામાં આવ્યો છે. ખાસ કરીને સ્કૂલો, અનેક સ્કૂલોએ 15થી 20 ટકાનો વધારો છે તે ફીમાં કરી દીધો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વાલીઓ છે એ મુશ્કેલીમાં મુકાયા છે કે બાળકોને શિક્ષણ આપવું તો કેમ આપવું, કેમ કે હાલ અત્યારે રાજકોટ સહિત રાજ્યભરની અંદર કહી શકાય કે જે સરકારી શાળાઓ છે તેની સંખ્યા પણ નહીં વધે. ત્યારે ખાસ કરીને વાલીઓ માંગ કરી રહ્યા છે કે સરકારી શાળાઓ છે તે મોટા પ્રમાણમાં વધારવામાં આવે, જેથી કરીને પોતાના બાળકોને ત્યાં ભણાવી શકે. અને હાલ અત્યારે જે ફી વધારો કરવામાં આવી રહ્યો છે એનો પૂરજોશ રાજકોટ શહેરની અંદર વાલીઓ વિરોધ કરી રહ્યા છે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર ચુડેસરા, chandni news, rajkot.